પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 22 - કંસની ક્રૂરતા અને વિવશતા. નંદના ઘેરથી તરતની જ જન્મેલી છોકરી લઈને vasudev એ mathura માં પ્રવેશ કર્યો. એ વખતે પાછલી રાતના કુકડા બાંગ પુકારી રહ્યા હતા. vasudev એ જોયું તો ફાટક ખુલ્લો જ હતો. મેઘ પણ હજી ઝરમર ઝરમર વરસતો હતો. ચારે બાજુ શાંતિ પણ એટલી જ પથરાયેલી હતી. દબ્યા પગલે ફાટકમાં તેમણે પ્રવેશ કર્યો. એ જ ચાલે દ્વાર વટાવી થડકતે કાળજે દેવકીના પલંગ આગળ તે જઈ ઊભા. જોયું તો દેવકી ભર નિંદ્રમાં પડી હતી. vasudev ને જગાડવાનું મન થયું, પણ તરત જ એમણે પોતાની જાતને પ્રશ્ન કર્યો,
શી જરૂર છે જગાડવાની? બાળકી વિશે કહેવાની પણ કશી જ જરૂર નથી, એને બધી ખબર છે. દેવકીના પલંગમાં બાળકી મૂકીને તું પણ નિરાંતે સૂઈ જાને.
vasudev ના હૈયા ઉપરથી અનેક મણનો ભાર જ નહીં માત્ર પગમાંનો થાક પણ જાણે નિજાનંદમાં ફેરવાઈ ગયો. બિના કપડાં બદલવા પોતાના ઓરડા ઉપર પગ ઉપાડ્યો, તે પણ એમની સહજ ચાલે. કપડાં બદલ્યા પછી દેવકીના ખંડમાં જવા ગયા ત્યાં વળી પાછો પ્રશ્ન થયો,
શું કામ હવે દેવકીના ઓરડામાં તારે સૂવું છે ભલા?
vasudev પોતાના આ અસલ પલંગમાં લંબાવી ગયા. દર વખતની જેમ ભગવાનના નામનો ઉચ્ચાર કરતા કરતા
હરિઓમ હરિઓમ
મનોમન બબડ્યા પણ ખરા.
હવે તો કંસ જ નહીં, પૃથ્વી ઉપર પ્રવર્તી રહેલું અધર્મનું સામ્રાજ્ય પણ ઝખ મારે છે.
પડતામાં જ ઊંઘી ગયા. ઘસઘસાટ. વરસાદ પણ હવે પોતાનું કામ પતી ગયું હોય એવી રીતે થંભી ગયો હતો અને રાત્રિએ પણ વિદાય વધવા માંડી કુકડાઓની બાંગ ઉપર બાંગ દ્વારા. ભગવાનની યોગ માયા જે બાળકી રૂપે જન્મી હતી એ એકાએક રડવા લાગી. દેવકી જાગી ગઈ. આમ તેમ જોયું તો vasudev પલંગમાં હતા નહીં. દેવકી બોલાવવા જતી હતી ત્યાં અંજના જાગી. પૂતના પણ આંખ ચોળતી સફાળી હિંચકા ઉપરથી ઊભી થઈ ગઈ અને પછી તો આખા ભવનમાં ધમા ચકડી મચી પડી. દાયણો આવીને સાફસૂફીમાં એવી રીતે પડી ગઈ કે આ બાળકીનો પ્રસવ જાણે એમના હાથે જ થયો હોય. ચક્કરમાં પડી ગયેલી પૂતનાએ પણ પછી ન તો દેવકીને પૂછ્યું કે પ્રસવની પીડા ક્યારથી ઉપડી હતી કે ન એણે અંજનાને સવાલ કર્યો. એક તરફ એણે પોતાનો રથ લાવવાની આજ્ઞા આપી અને બીજી તરફ બાળકને એ બરાબરની જોવા અને નિરખવા લાગી. ખાસ તો કંસ સુદ્ધાને પણ એમ જ હતું કે સાત સાત પુત્રો પછી આઠમો પણ પુત્ર જ જન્મશે, અને એટલે પછી પૂતના આ બાળકીને જોતી ગઈ અને મનોમન કહેતી ગઈ,
આનામાં એવી તે શી વિશિષ્ટતા છે કે કંસ જેવા મહાસમર્થનું મૃત્યુ આના હાથે લખાયું હોય?
પેલી બાજુ ફાટકનું પણ આંધળે બહેરું કૂટાઈ ગયું. ઊંઘમાંથી સફાળા જાગી ગયેલા ફરજ પરના રક્ષકો આંખો ચોળતા ભવનમાંની ધમાલ તરફ પોતાના મન પ્રોવી રહ્યા, તો બીજા જે નિવૃત્ત રક્ષકો હતા એ પણ પોતપોતાનો પહેરવેશ પહેરતા ફાટક આગળ હાજર થયા. એક બેની નજર ઉઘાડા ફાટક પર પડી હતી, પણ કોઈને કશો પ્રશ્ન ન થયો કે એ કોણે ઉઘાડ્યો છે. પૂતનાનો રથ ભવનની આગળ આવતો જોઈ દરેકે એમ માની નાખ્યું કે સાથીદારે ખોલ્યો હશે. પૂછવું હોય તેમ એક ઘોડેસવાર તૃણાવર્ત તથા ધેનુકને ખબર આપવા ફાટકમાંથી બહાર નીકળ્યો. હકીકત તો એ હતી કે કંસનો વધ કરનાર જન્મ્યો છે એ વાતથી એક પ્રકારનો ગભરાટ સૌના મનમાં થતો હતો. છળભેદનો કે ચમત્કારનો તો હવે પ્રશ્ન સુદ્ધા નહોતો, અને છતાંય સૌના જીવ ઊંચા હતા. નવાઈ પણ થતી હતી. કંસના વધ માટે જન્મેલું આ બાળક છોકરો નહીં પણ છોકરી હતી. રથમાં બેસી કંસના ભવને જવાના રવાના થતી પૂતનાએ અંજના તેમજ દાસીઓને દ્વાર ઉપરના કંચુકીઓને ખબરદાર રહેવાની કડક શબ્દોમાં સૂચના આપી. ફાટક ઉપરના રક્ષકોને પણ એ સાવધાન રહેવાની કડક વાણીમાં સૂચના આપવા લાગી. ત્યાં તો તૃણાવર્ત અને ધેનુકના રથોએ ફાટકમાં પ્રવેશ કર્યો. પૂતનાએ પોતાનો રથ થોભાવડાવ્યો. ધેનુક તથા તૃણાવર્ત પોત પોતાના રથમાંથી કૂદી પડ્યા. ઉતાવળી ચાલે પૂતનાના રથ તરફ આવતા તૃણાવર્તે પ્રશ્ન કર્યો,
હે સુંદરી, સાચી વાત? દેવકીએ પુત્રીને જન્મ આપ્યો છે?
પૂતના ઉતાવળમાં હતી. તેણે કહ્યું,
હા, પણ તમે હવે સાવધ રહીને ભવનનું રક્ષણ કરો. મહારાજ કહેતા હતા કે આ વખતે દેવકરાજ તેમજ કુંતીભોજની સેનાઓ બાળકનું હરણ કરવા યજ્ઞાશ્રમ ઉપર ત્રાટકે પણ ખરી. ખબર છે ને, કુંતીભુજનો પુત્ર પુરુજિત પહેલા યાદવ સેનાનો સેનાપતિ હતો એ વાતની? સેનાનો કેટલોક ભાગ હજી પુરુજિતની લાગવગ નીચે હોવાનો પણ મહારાજને વહેમ છે.
તૃણાવર્તે કહ્યું,
ચિંતા ન કર શોભના, અમારી સેનાઓ ઉપરાંત કેશી અરિષ્ટ પણ ઉપવનમાં અત્યારે ખડે પગે રહેલા છે.
સહુના મનમાં ભારે ઉત્તેજના પ્રવર્તતી હતી. એક તરફ જે ઘડીની વર્ષોથી પ્રતીક્ષા કરતા હતા એ ઘડી આવી ઊભી હતી. બીજી તરફ શું થશે અને શું નહીં થાય એ પ્રકારની ભ્રાંતિ પણ થતી હતી. પૂતનાએ સારથીને રથ હાંકવા આજ્ઞા કરી. ઉપડતા રથે કહેતી બબડતી જતી હતી,
મહારાજને લઈને હમણાં જ હું આવું છું. પહેલાની જેમ એમના હાથે એકવાર આ બાળકીનો નિકાલ થઈ જાય પછી તો મહારાજ પોતે જ કહેતા હતા કે 7-7 દિવસનો મહોત્સવ mathura માં તેમજ આખા શૂર પ્રદેશમાં મોરી ઉઠશે. ગુલાબજળના ફુવારા અને નૃત્ય સંગીતના જલસાઓ.
પોતાની કલ્પનામાં આ બધું જોતી હોય તેમ પ્રસન્ન વદના પૂતનાએ ઉમેર્યું,
અને તે પણ મદિરાની મસ્તી પીને.
સૂર્ય ઉગવાની વાર હતી, પણ રાતનું ક્યાંય નામું નિશાન ન હતું. ભરપટ અજવાળું થઈ ગયું હતું. કંસના ભવન ઉપર પહોંચતા પૂતના રથમાંથી ઠેકી પડી. આજે લાગતી હતી પણ ઘૂઘરા જેવી. 9-10 વર્ષથી જે જવાબદારી વીંધાળીને ફરતી હતી એ આજે પૂરી થતાં સહજ રીતે એ ફૂલતી પણ ફોરી થઈ ગઈ હતી. દ્વારપાળને કહેવાની કે આજ્ઞા મગાવવાની પૂતનાને જરૂર જ ન હતી. સીધી એ કંસના શયનગારમાં પહોંચી ગઈ. કંસ પોતાના પલંગમાં એકલો જ સૂતો હતો. આજકાલ કરતા કેટલાય દિવસથી એ અત્તર જીવે જીવતો હતો. ન તો એને ભાત ભાતની અને જાત જાતની લલનાઓના નૃત્યમાં આનંદ આવતો કે અરે મદિરામાં ચકચૂર થવા છતાંય હૃદયમાં ભરાઈ બેઠેલા ભયને એ ભૂલી શકતો ન હતો. મોહિની સરખી પોતાની બે યુવાન રાણીઓ ઉપર પણ આજકાલ તેને કશો જ અનુરાગ નહોતો ઉઠતો. કામપ્રેરક ચેષ્ટાઓ તેમજ સુગંધો અને દ્રશ્યોથી પણ ઉલટાનો એ કંટાળતો હતો. કેમ જાણે આ બધું અબખે ન પડી ગયું હોય. છેલ્લા 2 દિવસથી તો રાતમાં પણ એ બૂમો પાડતો છડી ઉઠતો.
હે, જન્મ્યો મારો આદિ દુશ્મન!
પૂતનાએ કંસના વાળ પસવાડતા હોઠમાંથી મધ ઝરતું હોય એવા સૂરમાં વધાઈ ખાધી.
કૃપાનાથ, ઉઠો. દેવકીનો આઠમો ગર્ભ અવતર્યો છે.
ઊંઘમાં એ કંસ જાણે આ સમાચારની પ્રતીક્ષા કરતો હોય તેમ અંગ ઉપરનો રેશમી ઓછાડ છોડની પેઠે એક કોરે કરી નાખ્યો. બેઠા થતા પોતે જાણે ઝંખારાથી જાગ્યો હોય તેમ પૂતનાને જોવા છતાંય આમ તેમ ડાફુરિયા મારવા લાગ્યો. પૂતનાએ વળી કહ્યું,
કૃપાનાથ, દેવકીએ બાળકીને જન્મ આપ્યો છે.
બાળકીને?
કંસ હજી અડધો બ્રહ્મા હતો. બીજી જ ક્ષણે તે સભાન બન્યો અને ઊભા થતા બોલી ઉઠ્યો,
ઓ, દેવોમાં અઘોર ગણાતી દુર્ગા સ્વરૂપે જ વિષ્ણુએ કદાચ.
ખડગ લેવા પાગલની જેમ દિવાલ તરફ છલાંગ ભરી, પણ બીજી છલાંગ ભરતા પહેલા ક્રોધની જ્વાળા થતો અગ્ને એ દ્વાર તરફ ફંટાઈ ગયો. દાંત પીસતો અને મોટી મોટી આંખોમાંથી ક્રોધની જ્વાળાઓ કાઢતો સ્વગતની જેમ કહેવા લાગ્યો,
શું કરવું છે ખડગે રાક્ષસી? ચાલ ચાલ, મારા હાથમાં જ એને મચ્છરની જેમ મસળી નાખીશ.
છલાંગો ભરતા કંસને પોતાના આ ભયંકર સ્વરૂપનો ખ્યાલ હોય તેવું લાગતું જ નહોતું. પોતે જાણે દોડતી હોય એ રીતે કંસને અનુસરતી પૂતના જેવી રાક્ષસી પણ આ પ્રકોપ જોઈને અંદરખાને ડરતી હતી. નહીં તો પણ કંસના ભવન આગળ રાત દિવસ જોડેલો એ રથ એકાદ તો તૈયાર જ હોય, પણ છેલ્લા કેટલાક દિવસથી તો 3-4 રથ ખડે પગે હાજર રહેતા. પરોઢના સમયે પૂતનાને રથમાં આવેલી જોતાં જ મામલો પામી ગયેલા સારથીઓ વાતો કરવી પડતી રાખી પોતપોતાના રથ આગળ જઈને ઊભા. કંસને બોલતો સાંભળી એ બેઠક ઉપર ચડી ગયા. તાણી લગામે દાદર તરફ તાકવા લાગ્યા.
ભવન નીચે ઉતરતા જ કંસ મોખરે ઉભેલા ચાર અશ્વોના રથને બદલે એ પછીના બે અશ્વો જોડેલા રથ તરફ ધસ્યો. સારથી થોડો ગભરાઈ ગયો. ઓછું હોય તેમ મુગટ વગરનો અને વિખરાયેલા લાંબા વાળવાળો કંસ અત્યારે સાચે સાચ જ વિકરાળ સ્વરૂપ લાગતો હતો. ગભરાઈ રહેલા સારથીએ જોયું તો ધમ ધમ કરતો કંસ બેઠક તરફ જવાને બદલે પોતાની તરફ સીધો જ ધસી આવ્યો. રથ ઉપર છલાંગ ભરતા પૂતનાને એણે આજ્ઞા કરી,
બેસી જા પાછળ રાક્ષસી, ઝડપ કર.
સારથી બિચારો ગભરાઈ ગયો. કંસના હાથમાં લગામ આપતા મૂંઝાઈ ગયો. બેઠક સાફ કરવાનું પણ તે ભૂલી ગયો. ત્યાં તો કંસે બેઠક ઉપર બેસતા પહેલા જ લગામ ખેંચી અને પડું પડું થતો સારથી ધબ દેતો કંસના પગ આગળ બેસી પડ્યો. ચેતી ગયેલી પૂતના પણ દોડતીકને રથ ઉપર ચડી ગઈ, બેઠક ઉપર બેસી પડી અને કંસના હાથમાં અશ્વોને જાણે કે પાંખો ફૂટી. ઉગવા જતા સૂર્યને થામવા માંગતો હોય તેમ કંસનો રથ પવન વેગે જવા લાગ્યો. ધરતી તોડી નાખતા અશ્વોના ડાબલા તથા રથનો ગડગડાટ સાંભળીને યજ્ઞાશ્રમનું ભવન થર થર થવા લાગ્યું. તૃણાવર્ત અને ધેનુક જેવા અસુરો પણ એક તરફ ખસીને ઊભા રહ્યા. ખુદ કંસ પણ ક્યાં કશા ભાનમાં હતો આજે? પોતે માત્ર કાળ સ્વરૂપ જ લાગતો હતો. ભવનના પગથિયા આગળ કંસે રથ થોભાવ્યો. અશ્વો હજી પોતાના પગ ધરતી ઉપર બરાબર ઠરાવે એ પહેલા એ બેઠક ઉપરથી ઠેકી પડ્યો. જાણીએ અજાણીએ ભયમાં ભરાઈ બેઠેલી પૂતના જાણે એની પાછળ દોડવા લાગી. દ્વારમાં પ્રવેશતા જ કંસ ઊભી ઓસરીએ બંને બાજુના ઓરડા જોઈને થંભી ગયો. પ્રશ્ન કર્યો,
ક્યાં છે દેવકી?
દ્વારપાળ તો બિચારો દિવાલ સાથે જાણે ખીલી જડાઈ ગયો હોય. પૂતના આગળ થતા બોલી,
આવો કૃપાનાથ, આ રહ્યો ઓરડો.
vasudev કંસ આગળ આવીને ઊભા રહ્યા. હાથ જોડી નમસ્કાર કરતા કહ્યું,
કુમાર, મારી એક વિનંતીનો સ્વીકાર કરો.
પૂતના પણ કંસ સામે જોતી ઊભી રહી ગઈ. પણ કંસ તો પોતાનો સંહારક પળે પળે મોટો થતો હતો, એટલે પછી રખેને ક્યાંક છળ કપટ ખેલાઈ જતું એ પ્રકારની ધારણાથી એ ગમે તે પણ ક્ષણના પણ વિલંબ વગર પોતાના આ સંહારકને મસળી નાખે પછી જ બીજી લપછપ એને સૂઝે તેવું લાગતું હતું. વસુદેવને પણ એ અત્યારે ક્યાં ઓળખતો હતો? બલકે કોઈ મચ્છર ગણગણતું હોય તેમ vasudev તરફ નજર પણ પૂરી ન નાખતા તે પૂતના સામે ત્રાડ નાખી ઉઠ્યો.
ક્યાં છે કંસનો વધ કરનાર દેવકીનો આઠમો ગર્ભ? ઝટ બતાવો.
પૂતના એને દોરી ગઈ. બેઉ જણા દેવકીના પલંગ આગળ જઈ ઊભા. કંસના હાથમાં ખડગ ન હતો અને એટલે જ કદાચ વસુદેવને એ વધારે ક્રૂર લાગતો હતો. વગર તલવારે કે હથિયારે છ છ બાળ હત્યાઓ કરનાર કંસના આ ખાલી હાથનો વસુદેવને અનુભવ હતો.
દર વખતે એ ફૂલથી કોમળ એવા નવજાત શિશુને હાથમાં લેતો અને દેવકીના પલંગ આગળ જ આવેલા પાછલા બારણે ડગ ભરી દ્વારની બાજુમાંના પથ્થર જડેલા ઓટલા ઉપર ચીકતાકને કોઈક વાર અટહાસ્ય કરતો તો કોઈક વાર વળી દાંત પચડતો ચાલતો થતો. કંસનો રથ આવેલો સાંભળીને દેવકી પણ વંટોળમાં ફસાયેલા પીપળા પેઠે અંગે અંગ થરથર કાંપતી હતી. ચંદ્રનું તેજ થઈને જન્મેલી એ છોકરીને એ પોતાની દીકરી નથી એ વાત પણ દેવકી જાણે કે ભૂલી ગઈ અને છાતીએ વળગાડીને એ કંસને જોતાં જ કરગરવા લાગી.
ભાઈ, આટલી વાર તું કૃપા કર. ફૂલ જેવી અમારી દીકરીને તું જીવતી રાખ. તું કહીશ તો હું એને તારી રાણીઓને સોંપી દઈશ. અરે રે, તે મારા છ છ પુત્રોને.
દાંત પચડતો અને હાથ મસળતો કંસ જો કે દેવકીના પલંગ આગળ ઊભો હતો, પણ એ કઈ દેવકીની વિનંતી સાંભળવા નહીં, બલકે પ્રકાશની બનેલી હોય એવી સ્વરૂપવાન એ છોકરીને ક્રૂર આંખે પીતો હોય તેમ જોતો જોતો ઊભો હતો. vasudev પણ હૃદયમાં રુધિર સુદ્ધા સુકાઈ ગયું હોય તેમ ફાટી આંખે નજીકમાં જ ઊભા હતા. બાળકી તરફ ખુન્નસભરી નજર નાખતા દાંત વચ્ચેથી કંસ બોલ્યો,
હે દુષ્ટા, તારું પેલું મોહિની સ્વરૂપ જોઈને દાનવો ભલે એ વખતે છેતરાઈ ગયા, પણ આ તો કંસ નામ છે મારું.
આ સાથે જ કંસની આંખોમાં બલકે આખાય અંગમાં સાક્ષાત ક્રૂરતા પ્રગટી ઉઠી. ચીલ ઝડપ મારતા નહીં તેણે દેવકીની છાતી ઉપરથી બાળકીને આંચકી લીધી. બાળકીને વળગી રહેલી દેવકી સાથે અડધી ઘસડાઈ ગઈ અને પલંગ નીચે પછડાઈ પડી. પણ એ તરફ કંસનું સહેજ પણ લક્ષ્ય ન હતું. એ તો પેલી બાળકીને બેઉ હાથમાં ભીંસતો, બારણા તરફ ડગ ભરતો અને દાંત વચ્ચેથી બોલતો હતો.
એ વખતે તે મોહિની સ્વરૂપે અસુરોને પ્રલોભનમાં નાખીને આ સૃષ્ટિમાં જે અઘોર અન્યાય પ્રગટાવ્યો છે એનો બદલો આજે કંસના હાથે.
બેઉ પગ પકડતાકને ફૂલ સરખી બાળકીને એ શિલા ઉપર ચીંકવા જતો હતો શબ્દો સાથે,
લેતી જા, લે.
બારણામાં ઉભેલા vasudev આંખો મીચી ગયા. કંસની પાછળ ઉભેલી પૂતના જેવી રાક્ષસી પણ શ્વાસ લેવો ભૂલી ગઈ. પણ શિલા ઉપર બાળકી પછડાય ન પછડાય ત્યાં તો મુઠ્ઠીની ભીંસમાંથી બાળકી આખી સરખી ગઈ. જમીન ઉપર પડવાને બદલે ભેકાર કોઈ ચીસ જાણે કે આકાશની અંદર જતી રહી હતી. ધોળા દિવસે તેજનો લીસોટો પાડતી હતી અને ઉપહાસ ભર્યો ખિલખિલાટ કરતી હતી. કંસનું તો મોં ફાટી ગયું. ફાટી આંખે આકાશ તરફ તે તાકી રહ્યો. પોતે કોઈ સ્વપ્નમાં તો નથી ને એવી શંકા કરતા આંખો ચોળી વળી એણે આકાશ સામે જોયું.
બાળકીને બદલે આબમાં અત્તર ઉભેલું દુર્ગાનું રૌદ્ર સ્વરૂપ એની નજરે પડ્યું. આઠ આઠ ભુજાઓ હતી. એક હાથમાં તલવાર હતી, બીજા હાથમાં રત્ને જડેલી ઢાલ હતી. એક હાથમાં શંખ હતો તો બીજા હાથમાં ગદા હતી. એક હાથમાં કાળની ત્રણ ત્રણ જીભ જેવું ઝગઝગ થતું ત્રિશૂળ હતું તો બીજા હાથમાં રુધિરથી ભરેલું ખપ્પર હતું. એક હાથમાં કમળ હતું અને બીજા હાથમાં અસુરનું શીશ હતું. કંસની વિકળતા વધી પડી. દેવીને એણે બોલતી સાંભળી.
<laughs> હે મૂર્ખ કંસ, કુમળા બાળકોને હણવાથી શું વળવાનું છે? તને હણનારો પેલો પૂર્વ શત્રુ તો ક્યારનોય જન્મી ચૂક્યો છે.
આ સાથે જ અટ્ટહાસ્ય કરતું દેવીનું એ રૌદ્ર સ્વરૂપ તેજ જાણે કે વિખરાઈ ગયું. કેટલાક રજકણો પૃથ્વી ઉપર ઉતરતા હોય તેવો કંસને પણ ભાસ થયો.
<laughs>
ભયંકર કોઈ સ્વપ્નમાંથી જાગતો હોય તેમ કંસની આંખે કાળા પીળા આવી ગયા. રોમ રોમે કંપવા લાગ્યો. ઓટલા પર બેસી પડ્યો. ભગવાનની આ લીલા જોવામાં ભરાઈ પડેલા વસુદેવનું કંસ તરફ ધ્યાન ગયું. પૂતનાને એમણે પાણી લાવવાની આજ્ઞા કરી. કંસ પાસે પગ ઉપાડ્યો. દયા ખાતા હોય તેમ કહેવા લાગ્યા,
હે કુમાર, જીવ માત્રને મૃત્યુને આધીન છે, તો પછી તારા જેવા વીર પુરુષને મૃત્યુનો ભય આવડો મોટો?
કંસ જાણે ભાનમાં આવ્યો. કહ્યું,
હે vasudev, આ જગતમાં મૃત્યુ છે તો ભય છે, મૃત્યુ જ નથી તો ભય પણ નથી. એકવાર મને નારદે કહ્યું હતું કે પૃથ્વી ઉપર અસલમાં તો અમરતા અને મૃત્યુ વચ્ચેની જ લડાઈ છે.
ભાઈ, તારી વાત સાચી છે, પણ બીજી બાજુ એ વાત પણ એટલી જ સત્ય છે કે સમર્પણ વગર અમરતા નથી અને વળી નિરઅહંકારતા વગર સમર્પણ નથી. એ પણ એટલી જ હકીકત વાત છે. હે કંસ, સમર્પણ જ દ્વૈત્યમાંથી અદ્વૈત તરફ લઈ જાય છે. પછી તો અદ્વૈત એટલે ભગવાન અને ભગવાન એટલે અમરતા.
પૂતના પાસેથી પાણીનો પ્યાલો લઈ કંસને આપતા તેમણે કહ્યું,
લે, એકવાર તું પાણી પીને સ્વસ્થ થા અને આ બધું હવે ભૂલી જા.
કંસે વસુદેવના હાથમાંથી પ્યાલો લીધો. પાણી પીતા એના જીવને થવા લાગ્યું,
વસુદેવની વાત સાચી જ છે. મૃત્યુ જો અનિવાર્ય જ છે તો પછી શા માટે એને ટાળવાના હવાત્યા મારવા? આકાશવાણીના વાદે ચડી નાહકના આટલા વર્ષના ઉજાગરા કર્યા. મને લાગે છે કે દેવોના જ આ બધા કારસ્તાન છે, મને ભય પમાડવા માટેના. આ છોકરી અને આકાશમાંનું એનું દૈવી સ્વરૂપ એ બધી દેવોની ઇન્દ્રચાળ જ હોવી જોઈએ.
વળી પાછું તેને નારદ માટે થયું,
નારદનો તો વળી ધંધો જ આ છે. તસ્કરને કહે કે ભાગજે અને રક્ષકને કહેજે કે દોડજે.
અને જાણે ભય ખંખરીને ઊભો થતો હોય એ રીતે કંસ ઊભો થયો. vasudev સામે જોઈને કહ્યું,
હે vasudev, તમે તથા દેવકી હવે મુક્ત છો.
પૂતના સામે જોઈને આજ્ઞા કરી.
સારથીને કહે કે બંને જણને એમના ભવને મૂકી આવે.
અને પછી ચાલતો થયો પાછલે દ્વારથી બારોબાર. જતા જતા vasudev ને સંભળાવવા હોય કે ગમે તેમ, પણ સ્વગતની જેમ કહેતો હતો,
મને હવે આ અવતારની એની બધી વાત જ તૂત લાગે છે.
vasudev શું બોલે? કંસની પીઠ પાછળ એ દયામણી નજરે તાકી રહ્યા. નિશ્વાસ નાખી મોં ફેરવતા મનોમન બબડી પડ્યા.
હાસ તો, અહંકાર એ જ તો મૃત્યુ છે ને? અહંકાર નથી તો હું નથી, ને હું નથી તો મૃત્યુ ક્યાંથી? કોનું મૃત્યુ?